શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
Nutan Medical College and Research Centre Visnagar સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દરેક પ્રકારના સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ નામાંકિત ડોક્ટરોની ટીમ દ્વારા દરેક પ્રકારના ગંભીર રોગોની સારવાર તથા ન્યુરો સર્જરી સહિત તમામ પ્રકારના જટિલ અને જોખમી ઓપરેશન પણ સફળતાપૂર્વક ખૂબ જ રાહત દરે અથવા આયુષ્યમાન કાર્ડની યોજના અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવતા હોવાથી નૂતન જનરલ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહી છે. તાજેતરમાં તારીખ બે બાર બે હજાર ત્રેવીસના રોજ વિસનગર શહેરના રંગરેજની પોળમાં રહેતા દર્દી હમીદુલ્લા છીપા, જેમની ઉંમર પાંસઠ વર્ષ છે, જેઓ છેલ્લા ત્રણ અઠવાડિયાથી શરીરના ડાબા અંગમાં લકવાગ્રસ્ત થઈ ગયા હતા અને સતત માથામાં અસહ્ય દુખાવો તથા ઉલટીની તકલીફ સાથે નૂતન જનરલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે દાખલ થયા હતા, જેમને ન્યુરોસર્જરી વિભાગમાં બતાવતા ન્યુરોસર્જન ડૉક્ટર સંદીપ પટેલ દ્વારા તપાસ કરતા જમણી બાજુ મોટા મગજમાં સાત બાય છ સીએમની બ્રેઇન ટ્યુમર હોવાનું નિદાન કરીને ઝડપી ઓપરેશનની સલાહ આપતા દર્દીના સગા દ્વારા મંજૂરી આપતા તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ ખ્યાતનામ gold medalist neurosurgeon doctor Sandeep Patel અને તેમની ટીમ દ્વારા અંદાજિત ચાર કલાક સુધી જટિલ જોખમી ઓપરેશન સફળતાપૂર્વક કરી દર્દીને સંપૂર્ણ લકવામુક્ત કરવામાં આવ્યા. આ પ્રકારના જટિલ જોખમી ઓપરેશન ફક્ત જૂજ ન્યુરોસર્જન જ કરી શકતા હોય છે. ઓપરેશન બાદ દર્દીને એક દિવસ વેન્ટિલેટર ઉપર મોનિટરિંગમાં રાખવામાં આવેલ. દર્દી સંપૂર્ણ સ્વસ્થ થતાં તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રજા આપવામાં આવી હતી. આ અંગે અમે દર્દીનો સંપર્ક કર્યો હતો.
મારું નામ હમીદુલ્લા એમ છીપા, Visnagar રંગરેજની પોળ, નાની મસ્જિદ પાસે, ભારત બેકરીની પાસે.
કેવું લાગે છે ઓપરેશન કર્યા પછી?
એકદમ સરસ લાગે છે આમ.
શું કહેશો કોઈ ઓપરેશન બાબતે શું કહેશો?
ઓપરેશન એકદમ ખૂબ સક્સેસ, એકદમ પાવરફુલ અને મહાકાળની અંદર તદ્દન મફત ઓપરેશન થયેલું છે અમારું. અને ખૂબ ખૂબ ટ્રસ્ટી સાહેબનો બી આભાર અને આમનો સરકારનો બી આભાર અને સંદીપભાઈ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર.
ચેરમેનને બધાનો આભાર.
અમારું ઠેકાણું રંગરેજની પોલ, ભારત બેકરી, Visnagar. મારા આદમી ચાલી નહોતા શકતા હતા, હાથ પગ આ જૂઠું પડી ગયું હતું. પછી અહીંયા લાયા, બતાવ્યું, ઓપરેશન કરાયું એટલે સારું થઈ ગયું કે સારું થઈ ગયું. હવે ચાલી શકે છે કે કે ચાલી શકે છે, બહુ સરસ છે. ઓપરેશન કાળમાં થયું છે, સંદીપભાઈ પટેલ ડૉક્ટરે કર્યું છે.
ગરીબ પરિવારમાંથી આવતા આ દર્દીનું ઓપરેશન આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું, જેનો પ્રાઇવેટ હોસ્પિટલ ખર્ચ દોઢ લાખ કરતાં પણ વધારે થાય તેમ હતો. આ અંગે અમે વધુ માહિતી શ્રી ડોક્ટર સંદીપભાઈ પટેલ તથા ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો.
અ, નમસ્તે, ગુડ મોર્નિંગ. હું ડૉક્ટર સંદીપ પટેલ છું. અ, મારા જોડે પંદરેક દિવસ પહેલાં છીપા પેશન્ટ હતું, જે sixty five years male patient હતું, જે ડાબી બાજુ લકવા સાથે અને બોલવાની તકલીફ સાથે આવેલું. એમણે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ બતાવેલું અને ત્યાં બ્રેઇન ટ્યુમર તરીકે ડાયગ્નોઝ થયેલું. બ્રેઇન ટ્યુમર ડાયગ્નોઝ થયા પછી એમને ઓપરેશન માટેની એડવાઇસ પણ આપેલી, જેનો ખર્ચો દર્દીને દોઢેક લાખ જેવો એસ્ટિમેટ આપવામાં આવેલો હતો. દર્દીની કન્ડિશન સારી હતી નહીં, ગરીબ પરિવારમાંથી આવતું હતું, એટલે એને અહીંયા નૂતન એસકે હોસ્પિટલમાં મારો એપ્રોચ કરેલો. મેં એમને આપણી સરકાર દ્વારા થતી મહા યોજના, અમૃત યોજનામાં સમજાવીને ઓપરેશન માટે દાખલ કરેલ. દર્દીનું ઓપરેશન બે તારીખે થયેલું અને અત્યારે કમ્પ્લીટલી દર્દી સભાન અવસ્થામાં છે. નોર્મલી જાતે વિધાઉટ સપોર્ટ ચાલતું ફરતું છે. એમનો લકવો પણ કમ્પ્લીટલી રિકવર થઈ ગયો છે. નોર્મલી દર્દી વાત કરે છે, ફરે છે, યુરિનનું કમ કમ્પ્લીટ કંટ્રોલ છે. પેશન્ટ એટ પ્રેઝન્ટ કોઈ કમ્પ્લેન નથી. દર્દીને સંપૂર્ણપણે વિના મૂલ્યે નૂતન હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે. એના માટે નૂતન હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર અને ચેરમેન સાહેબનો જે એપ્રોચ છે, એમનો ખરેખર ગરીબ દર્દીઓ માટે બહુ સારો એપ્રોચ છે કે દરેક દર્દીને સેવા મળી રહે એ હેતુથી. નો જનરલી ન્યુરોસર્જરીમાં મા કાર્ડની યોજના હોતી નથી, પણ આપણા વિસનગર એસકે હોસ્પિટલમાં સંપૂર્ણપણે દરેક હોસ દરેક દર્દી માટે ન્યુરોસર્જરી અને સ્પાઇન સર્જરી મા કાર્ડની સેવા મળી રહે છે અને એના માટે અમે અહીંયા બેઠા છીએ. અત્યારે દર્દી ડિસ્ચાર્જ થવાની તૈયારીમાં છે. આજે ડિસ્ચાર્જ થશે અને સંપૂર્ણ સારી અવસ્થામાં છે.
તાજેતરમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના નૂતન જનરલ હોસ્પિટલની અંદર ઘણા બધા સુપર સ્પેશિયાલિટી વિભાગો શરૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને એમાં ઓર્થોપેડિક અને મેડિસિન અને ખાસ કરીને સર્જરી, આ ત્રણ એ મુખ્યત્વે લોકજરૂરી ડિપાર્ટમેન્ટ છે અને એની અંદર ક્લિનિકલ સર્જરી એ ખૂબ જ સારી રીતે કરવામાં આવી રહી છે. તાજેતરમાં એક પેશન્ટ કે જેને બ્રેન ટ્યુમર હતું, એની મગજનું ખોપડીની અંદર તોડી અને એ ટ્યુમરને કાઢી નાખવામાં આવ્યું હતું અને એ પેશન્ટને ફરીથી ક્લિનિકલ સારવાર આપ્યા પછી અ, હોસ્પિટલમાં અ, દાખલ કરવામાં આવ્યા હતા અને અત્યારે એ ખૂબ જ સારી હાલતમાં જણાવવામાં આવ્યું છે અને ગયા મંગળવારે એમને ડિસ્ચાર્જ પણ અ, હોસ્પિટલમાંથી આપવામાં આવ્યો છે. એટલે આ રીતે આપણા નૂતન જનરલ હોસ્પિટલની અંદર દરેક વિભાગની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની અ, માર્ગદર્શન નીચે સ- સારી સર્જરી થઈ રહી છે, જેનો સીધો લાભ એ આપણી આસપાસના નાગરિકોને મળી રહ્યો છે. અ, મારે આપ સૌને વિનંતી છે કે નૂતન જનરલ હોસ્પિટલની અંદર દરેક પ્રકારના રોગોની તાત્કાલિક સારવાર કરવામાં આવે છે અને એનો પૂરેપૂરો લાભ એ જનતા લે એના માટે અ, આપ સૌને મારી વિનંતી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.